ભાઈ, બાલ દાઢી કરાવી.
હા તો કરી નાખીએ ને.
હું હું ભાવ લ્યો?
આ પેલા લખ્યા જોઈ લે.
સિત્તેર ને પચાસ. કશો વાંધો નહીં યાર, કરાવી દઈએ એમ તો.
હા તો બેસી જાઓ.
હમ.
પછી આવે મોઢામાં પાણી મારવું, શાંતિથી બેહો ને આડું અવળું કપાઈ જાય હમણાં.
તે આમ કેવી હેરસ્ટાઈલ કેવી બનાવો?
એક નંબર રાજપાલ યાદવ થી લઈને ઓમ પુરી ઉજીનો કોમ કરેલો. હા આપડા
શું વાત કરો, એ બધાના બાલ તમે કાપ્યા?
ના ના એ બધો ના આપણે નહીં કાપ્યા, એ તો યાર બોલીવુડ ના સ્ટાર એ ટાઈપ નો કોમ કરીએ આપણે.
ઓહો હો.
હા
તેમ તો આપણે એવું હેવી કોમ જ કરવાનું થશે, કારણ કે હું એ વિડીયો ક્રિએટર હું, ભવિષ્યમાં બોલીવુડમાં જઈ શકું. હાલે સેલિબ્રિટી તો શું?
હા હા તે કોઈ નહીં, આપણે એ ટાઈપ નો જ કોમ કરીશું, ટેન્શન ના લે તમે.
હા હા, તો આ તો બરોબર. આ પચાસ સાઠ સો રૂપિયા વાળા બાલ ને બાલ એવું નહીં, આપણે એનાથી ઊંચા લેવલનું હોય તો કરાવવું.
હા તો થઈ જશે ને.
એવું? હા,
હા જે ટાઈપ નો કોમકાજ કરીએ ને એ ટાઈપ ના ભાવ હોય.
એવું એમ
હા પણ કોમે એવો હોય.
તો એમ તો ભાવનું તો આપણને એવું નહીં. મસાજ કરો.
અરે મસાજ તો તમાર એક નંબર મસાજ કરું, પાંચસો હજાર પંદરસો જેવી મસાજ કરાવો ને એવો ચહેરો ચમકે ને એવા સ્ટાર જેવા લાગો એ પણ હો તમે.
હા, એ સ્ટાર લાગવાનું એટલે જ કીધું. કોઈના પંદરસો થતા પંદરસો હાલ દેવા આપડે તો એમ તો, પણ મસાજ એવો કરી આલો તો કરાવી દેવું.
હા અરે તમને કરી આલું, તમે જોવો.
હા,
લેડો થઈ ગયું ભાઈ, હાર હો ગયા, લડાઈ દો.
હો ગયા. તમે ઉભો કરી દીધો આ ભાઈ ના.
અરે આ પચાસ સો રૂપિયા વાળું ઘરા ઘા હોય, પંદરસો વાળું હોય લે બે જો હેડ.
એમ નહીં, પણ એમ તો બેસી જાઉં હું, પણ મને ખબર તો પડવી દો વસ્તુ કોમ છે એવું કરો તમે.
અરે કોમ એક નંબર કરીએ, ટકા ટક કરીએ, એમને ઘરાક નહીં આવતો હોય ને યાર.
પણ મારે એમને ના કરી દેવાય ને યાર, ચેક તો કરવું પડે, જોવું તો પડે ને યાર. સમજ્યા વાતમાં? તમે જેવી મસાજ કરો, ઘરાકને કર્યું હોત તો મને ખબર પડત.
એટલે પણ ઘરાકને કરીને તમને બતાવું એમાં તો માર તો ડબલ નુકસાન પડે કે.
કઈ રીતે?
હવે એને કરીને બતાવું, એને ના કરાવીએ તો માર તો સામાન બગડે કે.
આ એ વાત સાચી.
હા અને તમે એના થોડા ડબલ આલવાના હો.
હમ હમ કશો વાંધો નહીં. એનાથી ઊંચા લેવલનું આવા કોઈ હું આવા?
આવે ને ફેશિયલ,
હા, તો એ હું ચાર્જ એનો?
ફેશિયલ એ પંદરસો બે હજાર પચીસો વાળી ફેશિયલ કરાવો ને તો ચહેરો કોઈ ચમક, ઘરમાં અંધારું હોય ને તમે એન્ટ્રી મારો ને અજવાળે અજવાળું થઈ જાય, ચહેરો એટલો ચમક.
હું વાત કરો? આ તો કોઈ ના, આપણે એ કરાવવાનું થાય.
આ તો કરી નાખીએ ને, આવી જ યાર, એમાં હું ટેન્શન.
પણ તમે ચમ આટલા ઉતાવળા છો અહીં બિહારવા માટે? શાંતિ રાખો કે થોડી ચર્ચા વિચારણા કરો. કોઈ ચાલુ ચીલા વસ્તુ થોડું કરાવવાનું આપણે. Relax, easy.
બોલો, મને કયો બધું આના વિશે સમજાવો, થોડું જ્ઞાન આપો તો મને ખબર પડે. આપણે ચો જવું, શાંતિથી બોલો એક એક વસ્તુ.
તે આ તો થોડી કથા કરવાની હતી, એના વિશેનું જ્ઞાન આપવાનો. આ તો મારો રોજ દાડા રાત દાડાનો ધંધો, અમને તો ખબર જ છે કયામાં હું થાય ના થાય. તરત કરી નાખીએ અને તરત રિઝલ્ટ.
પણ મારો તો આ ધંધો નહીં, હું તો કદી કરાયું નહીં ને, એટલે મને મારે ચેક તો કરવું પડે, વસ્તુ ખબર તો પડે. કોઈ ગ્રાહકનું કરો તો ખબર પડે. લે હું બેઠો જ છું, મારતો તમને કોઈ ગ્રાહક આવે એટલે જોવું તમે કેવું કરો, પછી મારું કરાવી દઉં.
અલ્યા પણ કોક ગ્રાહક આવી તા કોઈ રોજ રોજ પચીસો નું ફેશિયલ કરાવવા ના આવતું હોય ભાઈ, તો તાણે એ તો ચોક મહિને બે મહિને એકાદ ગ્રાહક આવતું હોય.
એવું? હા,
રોજ તો બાલ દાઢી વાળો જ આવતો હોય, પચાસો વાળો.
તો પછી મારે તો ચેક કર્યા વગર તો ના કરાવાય ને. હું બેઠો જ છું, વાંધો નહીં. એસી થોડું પેલું એ કરો, ફૂલ કરો.
ફૂલ જ છે, પણ આ તમે હાલ બહારથી આવ્યા ને એટલે થોડું એવું લાગે, ઘણી વાર બેહો એટલે ઠંડક આવી જાય તો.
તો કોઈ વાંધો નહીં. તો ગ્રાહક એવું હોય તો હાલ ના આવે, કાલ આવતું હોય, પછી કાલ આવો એવું હશે તો કાલ કરી દેજો.
અને કાલે ના આવ્યું તો
કાલ ના આવે તો પરમ દિવસ, ચોથા દિવસ, મહિનો કે છે, મહિનો હળંગ આવે લે. હું તમે ટેન્શન લ્યો ભાઈ મારા.
તે તમે કોઈ કોમ ધંધો નહીં કરતા
કોમ ધંધો કરીએ છીએ, થોડા નવરા છીએ અમે.
તો ભાઈ તાણું વય આવીને બેહી રહેવાનું કયો હોન.
એ તો બેહી રહેવા અમારે મારે જોઈન કરાવવું ને એટલે બેહું, બાકી આપણે એવું કોઈ નહીં. એટલે આરામથી ઈઝી તમે હાલ જોઈએ, રાત જોઈએ, ઘરાક બરાક આબા દે, કોઈ ઘરાક આવે હું જોઉં, બાલ દાઢી કરો, બાલ દાઢીનું જોઈ લઉં, હેડો વાંધો નહીં, બાલ દાઢી કરો એ ચેક કરો, પછી બાલ દાઢી કરાવું. સમજે
મન તમારો ઈરાદો નેક નહીં લાગતો.
ના, હું માણસ તો નેક જ છું.
માણસ બરાબર જે હોય એવો, પણ બાકી કરાવવાનો ઈરાદો નહીં લાગતો તમારો કોઈ.
હા, કરાવવાનો કરાવવું ને યાર,
હા હા તો લે હેડો ને કરી નાખીએ આપણે જે કરાવવું હોય. લે હેડો બેજો.
કરીએ થોડા શાંતિથી. બેહો કરીએ, બેહો, આપણે બીજી વાત બાત કરો, ઘર પરિવારનું બોલો બીજું, પછી કરીએ શાંતિથી.
પણ તારા મારા શું સંબંધો બોધવાના છે તે ઘર પરિવારની વાતો કરવી છે. પણ
તો ધંધાની વાત કરો, કેવો રે ધંધો આજ કેવું?
પણ ભાઈ તારે જે કરાવવા આવ્યો એ કરાવી નીકળવાનું કર ને ભાઈ મારા.
હા, તો કોઈ શેર માર્કેટની વાતો કરીએ હેડો.
અલ્યા પણ કોમ શું છે એ બોલો ને યાર. શેર માર્કેટ ને ઘર પરિવાર ને બધું લઈને બેહો તમે.
ફર્નિચર બર્નિચર એવું તો સારું બનાવ્યું ના દુકાનનું તમે. કોઈના બેહો હોય બેહો, આ ખુરશી તો તમે કદી બેહા જ નહીં હોય તમારી.
ભાઈ તાર કોમ હું એમ કે કરાવવાની એ બાલ દાઢી કે કોઈ કરાવવાનું?
ઓવા કરાવવાની,
હા તો લેવડો બેવાન કરો હેડો.
પણ આજ કરાવી દો પછી કાલ
કાલ કરાવવાની જરૂર નહીં, એ થોડા દાડા પછી કરાવવાની જરૂર પડે.
મારે કાલે આવવું હોય.
આજ તો કાલ હું કોમ?
હવે કોમ તો યાર મારે હવે રોજ આપવું હોય કરે એટલે એમ કે
ચમ પણ
હવે ઉનાળો ચાલુ નહીં છે યાર.
તે
બા તમે જોઈ ગરમી કેવી પડે, અંગારા વર્ષે હું તો બળી ગયો, કાળો મેચ થઈ ગયો યાર.
મતલબ મેં એસી ખાવા આવ્યો,
હા, આ બે દુકાનમાં શાંતિથી એસી બેસી ની મસ્ત હવા ખાઈએ યાર. શું યાર,
મતલબ પેલું મસાજ ફેશિયલ એવું કોઈ નહીં કરાવવું?
ના કરાવીશું, રોજ આવીશું, રોજ બેહીશું, કરીશું. બે ત્રણ મહિને ઉનાળો પટવા આવશે એ વખત છેલ્લે છેલ્લે કરાવી દઈશું. ચોમાસું અબ્બા થાય એટલે હા કરાવી દો ખરા. મફત એસી ની હવા નહીં ખાવું, સમજ્યા? બીજું કોઈ નહીં કરાવું તો દાઢી સેટ તો કરાવી દો અને થોડું કોઈ મરાઈ દઉં તો એવું કોઈ નહીં.
હા ઉતાર, આ તારા બાપના પૈસાનું એસી નહીં લગાવ્યું. જેવા જેવા નમૂના આવે, ફેશિયલ કરાવી નાખું, મસાજ કરાવી નાખું. વાતો જો કે શેખ ચિલ્લીની કોઈ આઈડિયા વાપરે, કોઈ આઈડિયા વાપરે.